માળિયા હાટીનાથી માંગરોળને જોડતો ગ્રામ્ય પંથકનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર ખાડાઓ પડવાને કારણે હજારો વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. ચોમાસા બાદ સ્થિતિ વધુ વણસી છે, જેનાથી અકસ્માતોનો ભય રહે છે અને ઇમરજન્સી સેવાઓ જેમ કે એમ્બ્યુલન્સની અવરજવર પણ પ્રભાવિત થઈ રહી છે. સ્થાનિકોની અનેક રજૂઆતો છતાં કાર્યવાહી ન થતાં ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. જોકે આ અંગે માર્ગ અને મકાન વિભાગના અધિકારીએ સ્પષ્ટતા કરી છે અને તેમણે જણાવ્યું છે કે લગભગ 6 કિલોમીટરના આ મુખ્ય જિલ્લા માર્ગમાં નવીનીકરણ માટે ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાના પત્રના આધારે સરકારી સ્તરે દરખાસ્ત મોકલવામાં આવી છે. પીખોરથી પાણીધ્રા સુધી પેચવર્ક પૂર્ણ થયું છે, જ્યારે બાકી કામગીરી વહીવટી પ્રક્રિયામાં છે. અધિકારીએ ખાતરી આપી છે કે મંજૂરી મળતાની સાથે જ યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરવામાં આવશે. પરંતુ ગ્રામજનોની માંગ છે કે આ કામ તાત્કાલિક શરૂ કરવામાં આવે, જેથી તેમની મુશ્કેલીઓનો અંત આવે.
મારું નામ છે કેપી હડિયા, માર્ગ મકાન પંચાયત પેટા વિભાગ કેશોદ 2, સેક્શન ઓફિસર માળિયા. આપણે પાટિયા નેશનલ હાઈવેથી પીખોર ગામ સુધી રસ્તો આપણો મુખ્ય જિલ્લા માર્ગમાં આવે છે અને તે 6 કિલોમીટરની તેની લંબાઈ છે. હાલે એ રસ્તામાં આપણે માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાના પત્રને આધારે નવો મંજૂર કરવા માટે સરકારમાં દરખાસ્ત કરેલ છે. તેમજ આ વર્ષે એપ્રિલમાં પીખોર પાણીધરા ગામ સુધી પેચવર્કની કામગીરી કરેલ છે. બાકી રહેતી પીખોર સુધીની કામગીરી એ વહીવટી પ્રક્રિયામાં છે, મંજૂર થયેથી રિપેરિંગની કામગીરી કરવામાં આવશે. હા, નવો બનાવવા માટે અમે સરકારશ્રીમાં દરખાસ્ત કરેલ છે માનનીય ધારાસભ્યશ્રીના પત્રને આધારે, એટલે મંજૂર થયેથી નવીનીકરણ માટેની કામગીરી કરવામાં આવશે.
મારું નામ મગનભાઈ રામજીભાઈ કણસાગરા, મારા ઘરના સરપંચ, હું પ્રતિનિધિ છું. હવે એવું છે કે આ રોડ 7-8 વર્ષથી બનેલો છે અને કોઈ થીગડા કે એવું અટાણે હાવ રોડ પતી ગયેલો છે. અહીંથી આ રોડ ઉપરથી અમારે સુલતાનપુર છે, ભાટગામ છે, પછી પ્લસ ઘેડવાળા સાધન, વાહન, ખેડૂત બધા બે તાલુકાને જોડતો રસ્તો છે.
બે તાલુકાને જોડતો રસ્તો.
અને બી જો કંઈ બી કોઈ બેન દીકરી પ્રેગ્નેન્ટ હોય ને એને જો દવાખાને લઈ જવી હોય તો એટલા એમ છે કે છે એ છતાંય વધારે બીમારી રસ્તામાં થઈ જાય, પશુજી થઈ જાય એવી હાલત છે. અટાણે અમે ગામના સરપંચ છીએ એટલે આખું ગામ એમ કહે છે તમારાથી રોડ ન બને તો તમે રાજીનામું આપી દો, બરાબર. અને બધા બી અહીંથી જો ઘેડ વિસ્તારના ભાટગામવાળા, સુલતાનપુરવાળા બધા અહીં પીખોરમાં આવી અને બધા એમ કહે અને બધા અમને ઠપકો આપે છે, આ જો તમારાથી ન બનતું હોય તો તમે રાજીનામું આપી દો, આ જલ્દી ને જલ્દી રોડ બનાવો એવી અમારી માંગ છે. અને જો રોડ નહીં બને તો બધા ખેડૂત, વાહનવાળા અને સુલતાનપુર, ભાટગામ બધા, પાણીધરા બધા આંદોલન ઉપર અમે ઉતરશું.
વજુભાઈ ડાયાભાઈ ચાવડા, ગામ પીખોર. અને અમે અહીંથી કોઈ બેન દીકરીને જવું હોય તો 108ને ટ્રેને આડી પડે, એમાં ના આવી શકે તો અમે સકડામાં નાખીને જાય, અમારી બેન દીકરી ટરી જાય, અમારે ડિલિવરી પરવારી રસ્તામાં થઈ જાય. એવા હાલાકી અમારી છે. આ રસ્તો અમારા ખાડા ખબડા છે કોઈને કોઈને સાહેબ,
પેટમાં દુખવા માંડે.
અને અમે હાલીને જઈએ, તમને હાથ જોડીને કહીએ કે પ્રભુ આ કેળો કરો. આ 60 વર્ષની ઉંમરમાં હું બોલું છું, 60 વર્ષની મારી ઉંમર થઈ, હું સત્ય બોલું છું અને આ કેળો કરો.
મારું નામ રમેશભાઈ કાનાભાઈ દેગડા, સુલતાનપુર સરપંચના પતિ તરીકે અને પ્રતિનિધિ તરીકે હું એવી સરકારને રજૂઆત કરવા માંગુ છું કે ભાઈ આ રસ્તો જે છે ને એ બે તાલુકાને જોડતો રસ્તો છે અને ખૂબ હાલાકી માણસોને પડે છે, વાહન વ્યવહારને પણ પડે છે. અવારનવાર ગામ લોકોએ અથવા બધાએ રજૂઆત કરવા છતાં આજ લગી સરકાર ધ્યાન દીધું ન હોય અથવા તો કોઈ પ્રોબ્લેમ હોય જે હોય, પણ હવે આ તાત્કાલિક ધોરણે રસ્તો મંજૂર કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે સરકારમાં. વસ્તુ એ છે કે જો આ રસ્તો તાત્કાલિક નહીં કરવામાં આવે
હા, નહીં થાય તો અદાલતમાં ઉપર.
તું બોલમાં ભાઈ.
તો અમે મુખ્યમંત્રી સાહેબ આવ્યા ત્યારે અમે બધા પણ અહીંયા હાજર જ હતા, ત્યારે ખેડૂતનો પ્રશ્ન હતો, એટલે અમે આવા રસ્તાની રજૂઆત ત્યારે કરવી અમને યોગ્ય લાગી નહીં, એટલે મેં રજૂઆત કરી નથી, બરાબર. પરંતુ હવે અમે બધા એવું વિચારીએ છીએ, એવું કરીએ છીએ કે ભાઈ જો આ રસ્તો મંજૂર કરવામાં નહીં આવે અથવા તો રસ્તામાં જો કોઈ અડચણ ઊભી થાય તો અમે બધા ખેડૂતથી સહિત સમગ્ર ગામ, સમગ્ર બે તાલુકા અને અહીંથી નીકળતા બધા માણસો આંદોલન તરફ પણ વળશું, ગાંધી સીધીયા માર્ગે પણ વળશું, એવી અમારા ગામ લોકોની અને અમારા બધાની લાગણી અને માંગણી છે.
હરેશ મેરામણ ડાભી, ગામ પંચાયત પાણીધ્રા સરપંચ. વારંવાર રજૂઆત કરવા છતાં ટૂંકમાં કોઈ નિવારણ જ નથી આવતું રોડનું, બરોબર છે. અત્યારે રોડ બહુ અતિ ભયંકર સ્થિતિમાં છે, તો વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો કંઈ અમને જવાબ નથી આપતા. લેખિતમાં આપેલું છે અને મૌખિકમાં આપેલું છે. તો જેમ બને એમ વહેલી તકે મારું તમને કહેવાનું કે રોડ બને એવા પ્રયત્ન કરે સરકાર. મુશ્કેલી બહુ હતી. મુખ્યમંત્રી શ્રી આવ્યા ત્યારે અમારે રજૂઆત કરવી હતી, પણ રજૂઆત એ ત્યારે ખેડૂતની હતી, બરોબર છે. નકર તો અમે આ પ્રશ્ન ત્યારે જ મૂકવાના હતા, પણ ત્યારે ખેડૂત બાબત આવ્યા હતા, બરોબર છે, તો અમારેથી એ પ્રશ્ન નહોતો મુકાતો.